નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરશું કે જીરું, વરિયાળી, ધાણા ધાણી, અજમામાં આપણે પહેલો ડોઝ કયો આપવો, દવાનો આપણે જે સ્પ્રે કરવી એ પહેલો ડોઝ આપણે કયો આપવો એની આજે ચર્ચા કરશું. તો અત્યારે તમે હાલમાં જુઓ તો પહેલાં દિવાળી પહેલાં એવું લાગતું હતું કે જીરાનું વાવેતર, વરિયાળીનું વાવેતર થોડુંક ઓછું થાય છે, પણ અત્યારે દિવાળી પછી તમે જુઓ તો કપાસ જે સારા હતા એ હવે દિવસે દિવસે ખરાબ થતા જ્યારે નીકળતા જાય એમ તમે જુઓ તો જીરાનું વાવેતર, વરિયાળીનું વાવેતર ઘણું થયું. અને હવે જે ખેડૂત મિત્રો અમુક જે હજી એમ થાય છે કે હજી થોડીક વાર લાગશે કપાને કાઢતા, તો એ મિત્રો લગભગ ઘઉંનું વાવેતર કરશે. એટલે કે જેટલું લેટ વાવેતર થયું હોય તો જીરુંનું અથવા વરિયાળીનું કે અજમાનું વાવેતર ન કરવું, એટલે કે પાઉં વાવેતર થાય અને ઉત્પાદન આપણને ન મળે, જે દવા આપણે છાંટવી પડે, જે રોગ આવે એની આપણે દવા છાંટવી જ પડે, તો એમાં ખર્ચો વધી જાય. તો એની કરતાં ખર્ચો વધી જાય અને ઉત્પાદન આપણને પૂરતું ન મળે તો એની કરતાં આપણે ઘઉંનું વાવેતર કરી દેવી તો વધારે સારું. જે થાય એ ઘઉં આપણે એવા ચાલીસ પચાસ મણીયા, સાઠ મણીયા, સિત્તેર મણીયા સારી એવી મહેનત કરો ને સારા એવા ખાતર ટાઈમે આપી દીધેલા પાયામાં પૂરતી ખાતર, તો ઘઉંનું પણ ઉત્પાદન આપણને મિત્રો સારું મળે. તો આપણે વાત કરવાની છે કે જે જીરુમાં, વરિયાળી, ધાણા ધાણી અથવા તો અજમામાં આપણે પહેલો ડોઝ કયો આપવો. પણ ખેડૂત મિત્રો એની ચર્ચા કરું એ પહેલાં ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી લો, એટલે કે જેથી કરીને તમને વિડીયો ટાઈમે મળી રહે. અને બાજુમાં બેલ આઇકન બટનને તમે દબાવી દો, એટલે કે બેલ આઇકન બતાવી દબાવી અને ઓલમાં આપી દો, એટલે કે તમને મારા વિડીયોના નોટિફિકેશન નોટિફિકેશન પણ તમને મળી જાય, એટલે કે ટાઈમે તમને વિડીયો મળી જાય. તો આપણે ચર્ચા કરશું કે કયો ડોઝ પહેલો આપવો. તો પહેલાં પ્રથમ તો તમે જુઓ તો જે ટાટા કંપનીનું જે રીવા ફાઈ આવે છે આનો સ્પ્રે આપણે તમે જુઓ તો જીરું, વરિયાળી આમાં આપણે સ્પ્રે કરી દેવો. પણ જીરું અને વરિયાળીમાં આપણે આ રીવા ફાઈ એક પંપમાં ત્રીસ મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવી. એટલે કે આપણે જે શરૂઆતમાં ઉગતા તમે જુઓ તો ખપેડીનો પ્રોબ્લેમ હોય, એટલે કે ખપેડી કાપતી હોય અથવા તો શરૂઆતમાં તડકાના હિસાબે થોડીક થીપ્સ હોય તો થીપ્સ પણ આ મરી જાય. અને એક પંપમાં ત્રીસ મિલી આપણે નાખી દેવાનું, બરાબર. પછી તમે જુઓ તો આપણે રોગર છાંટતા હોય મિત્રો, તો ટાટા કંપનીનું રોગર એક પંપમાં આપણે ત્રીસ મિલી નાખી દઈએ એટલે ખપેડી કે કોઈ મોલો મચ્છી કે બીજી કોઈ જીવજંતુ હોય કે જીવાત હોય એ મરી જાય. આને પણ આપણે એક પંપમાં ત્રીસ મિલી નાખી દેવાનું. પછી એ સિવાયને તમે જુઓ તો આ ક્રી ક્રિએટ, એટલે કે આમાં તમે જુઓ આ રોગર જે રહે બરોબર, આમાં નકરી રોગર જ આવે. પછી આમાં તમે જુઓ તો રોગર વીસ ટકા અને સાયફર મેથ્રીન ત્રણ ટકા આવે, તો આપણે આ પણ વાપરવી. એટલે આમાં સાયફરના હિસાબે તમે જુઓ તો થીપ્સ થોડી જાજી હોય તો થીપ્સ પણ મિત્રો મરી જાય અને ખપેડીને એ એ પણ મરી જાય. પછી તમે જુઓ તો કોઈને ઉગતા શરૂઆતમાં તમે જુઓ તો નિંદામણ હોય, નિંદામણના હિસાબે થોડી જાજી સફેદ માખીનો પણ પ્રોબ્લેમ હોય, ખપેડીનો પણ હોય, તો આપણે આ જે ટપુઝ એટલે કે આમાં તમે જુઓ તો બુફ્રોફેન્જિન અને એસીફેટ, એટલે કે ખડના હિસાબે સફેદ માખી જે હોય તો આપણે આ લેવાનું, એટલે સફેદ માખી ખપેડીની બીજી જીવાત હોય એ પણ મરી જાય. આગળની જે દવા દવા કીધી બરાબર, એ સફેદ માખી મિત્રો ન મારે, બરાબર. તો સફેદ માખી હોય તો તમે આ પણ દવા વાપરી શકો. તો આ મેં દવા તમને જે બતાવી મિત્રો, એ દવા ચારે ભેગી નથી લેવાની, એટલે કે ટાટાનું રીવાફાઈ, પછી ક્રી ક્રિએટ, પછી રોગર અને આ ટપુસ, આ ચારેય દવા એક સાથે નથી લેવાની, કોઈ પણ એક જ દવા આપણે મિત્રો લેવાની છે. અને એની સાથે તમે સારી એવી કંપનીનું હ્યુમિક ફરજિયાત તમે નાખી દેજો, એટલે કે જેથી કરીને વિકાસ ઝડપી થાય અને જેમ નાની છે એમ ખપડીનો પ્રશ્ન રહેશે, જેમ મોટી થતી જાય છે એમ ખપડી પછી કાપવાનું બંધ કરી દેશે, એટલે આપણે ઝડપી મોટી કરવાની છે. તો એના માટે તમે જુઓ તો હ્યુમિક, જે આ પીએ કંપનીનું હ્યુમિક આવે છે, એક પપમાં ચાલીસથી પચાસ મિલી નાખી અને જે આગળની જે દવા કીધી એના ભેગું આપણે મિક્સ કરી દેવાની છે. પણ આ પણ કદાચ ન મળતી હોય તો તમારે ઓમકાર કંપનીનું જે હ્યુમિક ગ્રીન જે આવે મિત્રો, આને આપણે ત્રીસથી પાંત્રીસ મિલી અથવા તો ચાલીસ મિલી એક પપમાં નાખી દેવાનું, એટલે કે બંને હ્યુમિક એક સાથે નથી લેવાના, કોઈ પણ એક જ હ્યુમિક લેવાનું છે. અને આગળની જે મેં તમને દવા કીધી એ પણ એક જ દવા લેવાની છે. તો એના ભેગું મિક્સ કરી અને છંટકાવ કરી દેવો અને ભેગું સાથમાં તમે ગુંદેરી અપસા કે સ્ટીકર જે પણ કહેતા હોય એ પાંચ મિલી લઈ લો, એટલે કે જે શરૂઆતમાં તમે જુઓ તો કોંટો ઊભો હોય એટલે દવા લપટી જાય, દવા ઠેરાય નહીં, તો ભેગું ગુંદેરી લઈ લો તો દવા ચોંટી રહે, એટલે રિઝલ્ટ આપણને મિત્રો સારું મળે. તો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો મિત્રો. તો વિડીયો ખેડૂત મિત્રો અહીંયા હું પૂરો કરીશ અને આગળ જેમ ટાઈમ આવશે એમ વિડીયો નવા હું બનાવતો રહીશ. નમસ્કાર.